લાગતું નથી કે પૂછશું.
પાછા નાતા નાતા ઘરે.
હું ઘરે મારે રાખડીયું લેવાની હશે, એ તો લેવી જોઈએ ને, બીજું કઈ નહીં લેવાય ઈ તો હાલશે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ સવાર સવારમાં જો વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે હમણાં છે ને વ્લોગ હું લોંગ બહુ ઓછા શૂટ કરું છું, એટલા માટે મેં વિચાર્યું કે ચાલો આજે તો વ્લોગ શૂટ કરવો જ જોઈએ. તો બસ બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવાર. તો સવારના દસક વાગી ગયા છે, ઉઠી તો ક્યાર નહીં, પણ આમાં અહીંયા આજે શું કહેવાય કે રજા હોય ને એટલે આમ તેમ આમ તેમ જ હોય બધું. તો નાસ્તો કરવા બેઠા છે અને નાસ્તોમાં અમારે દર ખેલે રજા હોય એટલે આજ હોય બધી આવું છૂટું છૂટો નાસ્તો, શું કહેવાય કે બહારથી લઈ આવ્યા હોય. Good morning.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ બધાને. કેમ છો બધાય?
હમ
સારો નાસ્તો કરવા બધાય.
નાસ્તો જો અહીંયા બેહી ગયા છે. હજી ઘરના બધા કામ બાકી પડ્યા છે. પાછળ છે ને જો ઘઉં ને બાજરો એવું પડ્યું છે, દહીણું દરાવાનું છે કા?
કરવું જ પડે ને, નાના મોટું વિચારવાનું.
હમ કઈ નહીં, તો હાલો નાસ્તો પેલા કરી લઈએ ને તારક મહેતા અમારે હવાર હવારમાં હોતો ને તારક મહેતા જોઈએ, બોલો.
મજા ન આવે, મજા આવે હું.
એટલે એમાં એવું છે કે રોજ તો ન જોઈએ, આજે રજા છે ને એટલા માટે સવારમાં હોતો ને તારક મહેતા ચાલુ કર્યું છે. બાકી સવારમાં એટલો ટાઈમ જ ન હોય, દોડા દોડીમાં ટિફિન ને હોય એટલા માટે. તો કઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ. કરવો કે એ ચાલુ કરી દીધો છે.
હાલો થઈ ગયું, હાલો બધા નાસ્તો કરવા.
હા હાલો. અને આજની ચા રાજે બનાવી, રજા હોય એટલે ચા રાજના હાથની હોય.
એમ કઈ હોય.
હમ કઈ નહીં, હાલો તો નાસ્તો કરી લઈએ ને પછી આગળ મળીએ. કેમ કે રક્ષાબંધન બસ હવે એક જ દિવસનો ગાળો રહ્યો છે રક્ષાબંધન આડો, તો રક્ષાબંધનની તૈયારી હોતન કરવી જોઈએ ને. તો હાલો આગળ નાસ્તો કરી લઈએ પછી મળીએ. હાલો તો છે ને હવે ઘરના બધા કામકાજ પતાવી નાખ્યા, હંજવારીને પોતા ને એવું બધું બધું બાકી હતું, કેમ કે રજા હોય ને એટલે બધું ગડબડ ગોટાળો જ હોય. અને હા, હવે શું કહેવાનું હતું કે તૈયાર થઈ ગઈ છું અને રક્ષાબંધન હવે એક જ દિવસની વાર છે. બધા જો કે રાખડી એના ભાઈ માટે લઈ લઈને જ્યાં મોકલવાની હશે ત્યાં મોકલી જ દીધી હશે, શું કહેવાનું. પણ મારે ક્યાંય મોકલવાનું નથી, કેમ કે હું ખુદ જવાની છું રાખડી બાંધવા. પણ હજી રાખડી લેવાની બાકી છે ને હજી એક જ દિવસ રહ્યો છે, તો આજે રજા છે ને તો મેં વિચાર્યું કે હાલો રાખડીની ને એ બધી ખરીદી કરી આવી. હું જાઉં કે
હાલો જાય, જવું જોઈએ ને, રજા હા ટાઈમ છે તો જઈ આવીએ.
જાઉં? હા તો હા, રાજકોટ જવાનું છે રાખડી લેવા. હવે બધા કહે તમે તો રાજકોટમાં રહો, અમે રાજકોટથી ચાર પાંચ કિલોમીટર અમે વાત કરી હતી એમ કે થોડાક બહાર રહીએ છીએ, તો ગમે એ ખરીદી કરવી હોય તો રાજકોટમાં જેવું નથી કાંઈ નથી મળતું, મળે છે, પણ ઓપ્શન ત્યાં વધુ હોય તો જઈએ, મસ્ત મસ્ત રાખડી લઈ આવીએ. અને બસ બે વાગી ગયા છે બપોરના, નવરા થયા ને ત્યાં તો કઈ નહીં, હાલો મસ્ત નજારા થાય, કેમ કે હું અહીંયા રહું ને એના ફરતે વાતાવરણ મસ્ત હોય ને એકદમ વાડી વિસ્તાર છે. શું કેવું રાજ?
કઈ નહીં, હાલો તો નીકળીએ,
હા
જઈએ હવે જોઈએ કઈ આવીએ પાછા, કઈ નક્કી ન હોય.
હા, બે વાગ્યા છે એટલે કઈ પાછા આવીએ, કઈ નહીં, જ્યારે આવીએ ત્યારે બીજું. તો ઘરેથી અમે નીકળી ગયા, પણ છે ને વરસાદનો ભાઈ જોર ફૂલે ફૂલ છે. અમે નીકળ્યા ને ત્યાં છાંટા ચાલુ થઈ ગયા છે. જો વાતાવરણ એક નંબર છે અને ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. હવે લાગતું નથી કે અમે રાજકોટ પૂગી શકશું પૂગશું ને એ પેલા જ વરસાદ આવી જાય, કેમ કે છાંટા તો થઈ જ ગયા છે ચાલુ ને વાતાવરણ છે ને એક નંબર છે, કાંઈ ઘટતું નથી, જોર છે પૂરેપૂરું. કઈ નહીં, જ્યાં સુધી પૂગીએ ત્યાં સુધી, બાકી રસ્તામાં ક્યાંક છે ને ઊભા રહી જાઉં એવું કંઈક કરશું, પણ વાતાવરણનો તો આનંદ લઈએ. કેમ બાકી ફરતો નજારો, વ્યૂ છે જોરદાર હો. જો બધાય મૂલી છે ને ઈ હોતન ભાગવા માંડ્યા, બધા કામ કરે ખેતરમાં, અને પવન છે જોરદાર નો. રાજ, લાગતું નથી કે પૂછશું.
પાછા નાતા નાતા ઘરે.
ઘરે મારે રાખડીયું લેવાની હશે, ઈ તો લેવી જોઈએ ને, બીજું કઈ નહીં લેવાય, ઈ તો હાલશે, પણ રાખડી તો લેવી જોઈએ. અમે હોતન પલરી ગયા, રાજી પલરી ગયા. અને આયા છે ને લીમડાના છાંયે નીચે ઊભા છે, કઈ નહીં પણ મજા આવે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, જો બધાય પવન કેમ છે, ખતરનાક પવન છે અને ચાલુ થઈ ગયા છે મોટા મોટા છાંટા. મને એમ છે કે આમ પલરી જ જાઉં, જાવા જેવા નથી લાગતું કે જઈ શકશું, પણ કઈ નહીં, જવાનો મેળ આવશે તો જાહું, બાકી તો અહીં થોડીક વાર ઊભીએ.
ફાઇનલી પૂગી ગયા અમે રિલાયન્સ મોલમાં. અને હરખ તો જો લેવાનો,
હરખ તો હોય જ ને લેવાનું, હું લેવાનું છે એ તો નક્કી નથી.
લેવાનું તો નક્કી જ છે. હવે તમને આગળ કે શું છે એ લેવાનું.
સરપ્રાઈઝ.
હરખ એટલો હે કે આગળ આગળ ઈ જાય ને હું પાછળ પાછળ જાઉં. ફાઇનલી અમે બધી ઘણી બધી ખરીદી કરી લીધી.
કાંઈ ખરીદી નથી કરી, જે લેવા ગયા હતા ને એમાં થોડોક મેળ નથી આવ્યો, પણ લેવાનું છે એ ફાઇનલ છે, એટલે હજી અમે બીજી જગ્યાએ જોવા જઈએ છીએ.
બે જગ્યાએ
અને આશિતા અને નયન મારા ફ્રેન્ડ છે ને, એ બે માણસને કોલ કર્યો તો એ બે કે અમે આવીએ કે, તો ચારેય મળી ક્યાંક જોવા જઈએ, જોઈએ આગળ ક્યાંય મેળ આવશે તો લઈ લેવું, બાકી રાખડી તો લઈને ઘરે જવાનું જ છે, એ ફાઇનલ છે, હે ને?
ના ના લેવું લેવું.
તો બસ અત્યારે છે ને નવ વાગી ગયા છે. ઘરે અમે આવ્યા ને ત્યાં સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો હતો. બપોરે બે વાગ્યા ગયા હતા ને મેં રાજને કીધું હતું કે રાજ આપણે અંધારું કરીને જઈશું, તો મને એ કહે છે કે ના ના હવે લેવું હું ને વાત હું હોય કે તરત આવતા રહેવું, પણ મને ખબર હોય ને. તો બસ જો અત્યારે સાડા આઠ વાગ્યા આવ્યા, મારું તો હવે માથું ચડી ગયું હતું. મેં તો આવીને સીધું પેલા તો હાથ મોઢું ધોયું, માથું હરખું પાછું કર્યું અને દીવા ધૂપ કર્યા, એવું બધું કામ કર્યું. અને પછી છે ને આશિતા નયનને તમને કીધું હતું કે આશિતા નયન આવે, તો આશિતા નયન છે ને મોલમાં જ આવી ગયા હતા. પછી તો અમે બે બધા હારે કેટલી ઘડી શોપિંગ કરી ને ઠેઠ પછી તો શું કહેવાય કે રિલાયન્સની બહાર નીકળી, રિલાયન્સ મોલની બહાર નીકળી ને પાણીપુરી મેન આશિતા, આ લોકોએ તો કંઈ ખાધું નહોતું.
એવું બધું કર્યું અને પછી રાખડી લેવા ગયા અને એવું બધું કર્યું. તો કઈ નહીં, જો અહીંયા છે ને મેં તો બીજું તો કઈ નથી લીધું. આ ત્રણ સોસ મારા ફ્રીજમાં પૂરા થઈ ગયા હતા, તો આ ત્રણ સોસ લીધા. અને રાખડીમાં તો મારે છે ને આ બે રાખડી જ લેવાની હતી, તો અહીંયા છે ને આ વીરા લખેલી રાખડી મેં લીધી છે મારા ભાઈ માટે. કેવી છે કોમેન્ટ કરીને જણાવજો. બે સેમ જ લીધી છે, એટલે હું કે એ કોઈ મન દુખ ન થાય ને, મોટા ભાઈને એમ ન થાય કે નાના ભાઈને મસ્ત ભાઈ, નાના ભાઈને એમ ન થાય કે મોટા ભાઈને મસ્ત ભાઈ. જો કે મારા બે ભાઈ મારાથી ક્યાંય મોટા છે એટલે નો ટેન્શન, એને એવું કાંઈ મનમાં ન હોય. પણ આ તો એમ કે આપણે બે રાખડી સેમ લીધી છે વીરા નામની, તો કઈ નહીં. અને ક્યાં ગયા રાજ? શું કરે રૂમમાં કંઈક કરતા લાગે. રાજવેન એ લોકોએ પાણીપુરી તો ન ખાધી, પણ રાજવેન નયન માવા ઉપર માવા હો,
તો ખાવા જઈએ ને.
માવા ઉપર માવા રાજવેન નયન બે ખાધા. એમાંય રાજને હે ને નયનની કંપની મળી ગઈ હતી ને, એટલે પછી રાજને ખબર હતી કે કિંજલ કઈ બોલી તો હગવાની છે નહીં, એટલે બે માવા ને ચા પાણી કા.
તો જોઈએ જ ને, ક્યારેક ભેગા થયા હોય તો એનાથી મજા.
હમ ક્યારેક કઈ નહીં, આપણે ભેગા થાય જ છે બેગ દીકમાં બેગ દીકમાં.
હમણાં ઘણા એટલે અઠવાડિયાના ત્યાં ઓલા બધા
કઈ નહીં, ઓલા બુધવારે એ બે માણસ હે ને એ અમારા ઘરે આવ્યા હતા, પણ ઓલા બુધવારે અમે હે ને બ્લોગ શૂટ કર્યો જ નતો. એ બે અહીંયા આવ્યા હતા તો તે દિવસે હતા બે માવા વાળી હાલતી હતી. આજે વળી અમે રાજકોટ ગયા તો અમે એને ફોન કર્યો કે અમે આવ્યા છે આ બાજુ ને એ લોકો એ બાજુ જ રહી છે. તો એ કઈ નહીં કે તમે રિલાયન્સ મોલમાં ઊભો, અમે આગળ જઈ કે આવીએ. ત્યાં એ બે માણા ત્યાં આવ્યા. પછી ત્યાંથી અમે બધું શોપિંગ કરવા ગયા. તો ખરીદી તો અમારે કરવાની હતી, પણ ખરીદી કરી ઈ લોકો કારણ
એને કરાવી દીધી ખરીદી.
હા ઈ હે ને ઈ લોકો ખરીદી કરાવવા અમારી આવ્યા. ઈ કે તમારી કે લેવું છે ને બધી વસ્તુ, તો હાલો એક અંબે આવીએ. ઈ કે તો કે અમારે તો ખાલી રાખડી જી કે લેવી કે તમારે બધી વસ્તુ લેવી ને તો કે આપણે લઈએ હારે. તો એનું થયું ઊંધું, હું તો ખાલી આ ત્રણ સોસ ને બે રાખડી જ લઈને આવીને ખરીદી કરી ને. જો કે કરવાની હું એને બધી શું કહેવાય કે હજી ન્યુલી મેરિડ કપલ છે એ લોકો, એટલે ઘરમાં નાના મોટી વસ્તુ બધી વહાવતા હોય તો બસ એ બધી નાના મોટી વસ્તુ લેતા હતા. અમારે લેવાની હતી પણ અમને કાંઈ ગમ્યું નહીં. કારણ હવે બે દી પછી વાત પાછી હવે જાવતા જાવતા કંઈક લઈ લે હું. અને હવે થાયકા છે.
બનાવો જમવાનું,
હા હાલો હવે જમવાનું બનાવીએ. હા
ભૂખ લાગી છે.
લાગી ને ભૂખ? હમ
હા હા, તો હું નાનું મોટું કામ છે એ કરી નાખું.
હા કઈ નહીં કઈ નહીં. હાલો તો હવે નવ વાગી ગયા છે ને જમવાના જે કઈ ઠેકાણા નથી, પણ હું સવારે છે ને રવો છાશમાં પલાળ્યો તો મેં, તો હવે એના છે ને ઉત્તપમ બનાવવાનો વિચાર છે મારો. ઉત્તપમ બનાવું કે ગપગોટા? એમ મેં ગપગોટા ડીશે કાઢી નાખી, જોઈએ જી આકડી મજા આવી છે કે કર નાખીએ, એટલે હવે એવું બધો વિચાર છે મારો. તો કઈ નહીં, હાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ.
તો ક્યાં પૂગ્યું હવે રસોઈનું તમારું કામ?
બસ રસોઈનું જો અહીંયા ચીઝ બોલ હે ને તરે છે, બતાવો અહીંયા. તો જો અહીંયા હે ને આપણા ચીઝ બોલ હે ને આપણે લીધા હતા, એ તરે છે.
ને સાથે અહીંયા મસ્ત આપણા ગપગોટા તૈયાર છે, વઘારેલા ગપગોટા બનાવ્યા છે. તો ગપગોટા તૈયાર છે, અહીંયા ચીઝ બોલ બસ તરે એટલી વાર છે હવે, પછી રેડી. કેટલા વાગ્યા ખબર છે? સાડા દસ. ફોન ઘરેથી આવી ગયા હતા તો બસ ત્યાં વાતો ચાલુ હતી.
કઈ નઈ, હાલે એક દિવસ તો રજા હોય એટલે.
હમ તો ચાલો આવી જાઓ બધા હે ને મસ્ત ગપગોટા ખાવા, બહુ મસ્ત બન્યા છે હો, એક નંબર. અને ચીઝ બોલ તો મેં હે ને હજી ચાખ્યા નથી, પણ ગપગોટા એક નંબર બન્યા છે. અને આજે છે ને છાસની જગ્યાએ સોડાનું કોમ્બિનેશન રાખ્યું, કંઈક આવી રીતના છે. અને અહીંયા જો આપણા મસ્ત ગપગોટા છે. તો કઈ નહીં, ભૂખે જોરદારની લાગી. રાજ ખાવ તો એક ગપગોટું એટલે ખબર પડે કેવા બન્યા. ફટાફટ ટેસ્ટ કેજો મને પાછા કેવા છે. મસ્ત. કઈ નહીં, હાલો તો જમી લઈએ, બહુ ભૂખે લાગી છે, મોડું થઈ ગયું છે. હું ખબર નહીં કઈ નેવી થાય અને કઈ હું હુઈ, મને હુવાની ઉપાધિ છે. હવે ઉઠવાનું છે, ટિફિન કરવાનું છે એટલા માટે. તો જમી લીધું ને હવે છે ને આપણે બ્લોગનો એન્ડ કરી નાખીએ. અગિયાર વાગી ગયા છે ને હું હાવ થાકી ગઈ છું. તો હવે છે ને આપણે બ્લોગનો એન્ડ કરી નાખીએ ને મળશું એક સરસ મજાના નવા બ્લોગમાં. હવે નવા બ્લોગનો તો ડાયરેક્ટ રક્ષાબંધનનો બ્લોગ આવશે, કેમ કે એક દી આડો છે, તો હું થોડુંક ઘરના નાના મોટા કામકાજ ને એવું બધું કરીશ એટલા માટે તો રક્ષાબંધનનો ડાયરેક્ટ બ્લોગ બનાવીશ. જોઈએ રક્ષાબંધનમાં આપણે જવાનું છે મારા ભાઈને રાખડી બાંધવા, પણ ક્યાં જવાનું છે એ હું હાલો તમે કોમેન્ટ કરજો. જો એક તો સુરત અને બીજું છે ગામડે, મારા ગામ જુથળ, મારું પિયર મારા ગામ જુથળ, અને એક તો સુરત, સુરત એ મારું પિયર છે. તો હવે બેમાંથી ગમે એક જગ્યાએ જવાનું છે, તો મને કોમેન્ટ કરીને જણાવજો કે હું ક્યાં જવાની હશું. આપણે થોડુંક સસ્પેન્ડ રાખીએ, તે દિવસે રક્ષાબંધનના દિવસે હું તમને કહી. તો કંઈ નહીં, ચાલો હવે છે ને થાકી છું, બ્લોગનો એન્ડ કરી નાખીએ. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું મસ્ત મજાના રક્ષાબંધનના બ્લોગમાં. હર હર મહાદેવ.